પિતૃપક્ષમાં અનેક યોગો એક સાથે આવી રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુરુ પુષ્યામૃત યોગ ઘણી રાશિઓ માટે ફાયદાકારક હોઈ શકે છે. ચાતુર્માસનો પિતૃપક્ષ ચાલી રહ્યો છે. પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોનું સ્મરણ કરીને શ્રાદ્ધ તર્પણ વિધિ કરવામાં આવે છે. પિતૃ પખવાડાનો સમયગાળો વિશેષ મહત્વ ધરાવે છે. આગામી સમયમાં ચંદ્ર વૃષભ, મિથુન, કર્ક અને સિંહ રાશિમાં ભ્રમણ કરશે. અવધિ નવમી બુધવારે છે, એકાદશી શ્રાદ્ધ શુક્રવારે છે અને ઇન્દિરા એકાદશી શનિવારે છે. ગુરુવારે પુરુ ગુરુવારે ગુરુ પુષ્યામૃત યોગનો સંયોગ છે. સિંહ રાશિમાં બુધ કન્યા રાશિમાં પ્રવેશ કરશે. આ સ્થાન પર સૂર્ય અને કેતુશી તિગહી યોગ ભેગા થાય છે. તેમજ આ ત્રણેય ગ્રહો મીન રાશિમાં રાહુ સાથે યુતિ કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વર્ષે કાલસર્પ ગ્રહણ યોગમાં આવતો પિતૃપક્ષ ઘણી રાશિઓ માટે સારો રહેશે. એકંદરે ગ્રહોની સ્થિતિને ધ્યાનમાં રાખીને કઈ રાશિના જાતકોને લક્ષ્મીજીના અપાર આશીર્વાદ મળી શકે છે, કઈ રાશિ પર તેની શું અસર થશે? તો મિત્રો, નંબર એક, મેષ રાશિ. નવા કાર્યક્ષેત્રમાં તમારો પરિચય થશે. નવી વસ્તુઓ શીખવામાં રસ રહેશે. ધન લક્ષ્મી પ્રસન્ન થશે. કાયમી અને કામચલાઉ લાભ થશે. તમને બિઝનેસમાં અચાનક સારી તક મળશે. જાણકાર લોકોની સલાહ લઈને યોગ્ય નિર્ણય લેવામાં કોઈ વાંધો નથી. તમે તમારા મનપસંદ ભોજનનો આનંદ માણી શકો છો. પરિવારના સભ્યો સાથે તાલમેલ રહેશે. ગૃહ કાર્ય નિયંત્રણમાં રહેશે અને મનમાં ખુશીના વિચારો આવશે. નંબર બે, વૃષભ રાશિ. રોમાંચક ઘટનાઓ બનશે. મનમાં નવા વિચારો આવશે અને તમારા જીવનસાથી સાથે તમારા સારા સંબંધો રહેશે. ભેટ આપવામાં વાંધો નહીં. પ્રેમ સંબંધોમાં થોડો મતભેદ રહેશે. થોડી સાવધાનીની જરૂર છે. મસાલેદાર ભોજનનો આનંદ માણી શકો છો. નાણાકીય લાભ સારો રહેશે અને પ્રોપર્ટી સંબંધિત કામમાં તમને સફળતા મળશે. જમીનના લેવડ દેવડમાં લાભ થશે અને ભાઈ બહેનો સાથે મુલાકાત થશે.
મિથુન રાશિ. હકારાત્મક વિચારો. તમારે કોઈ કામમાં અણધારી પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે. તમે થોડી ધીરજ રાખીને પરિસ્થિતિને નિયંત્રણમાં લાવી શકો છો. મુસાફરી દરમિયાન સાવધાની રાખો, અજાણ્યાઓની બહુ નજીક ન જાવ અને અચાનક તમને કોઈ સારા સમાચાર મળશે અને તમને આનંદ કરવાનો સમય મળશે. નોકરીમાં સકારાત્મક વિચાર જરૂરી છે. કલાકારો સારો સમય પસાર કરી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે કેટલાક લોકો એવોર્ડની જાહેરાત કરી શકે છે. નંબર ચાર, સિંહ રાશિ. વેપારમાં અચાનક મોટો ફાયદો થવાની સંભાવના છે અને અનેક પ્રકારના ફાયદા થશે. ઘણા પ્રશ્નો હલ થશે અને નોકરીમાં કોઈ નવા પ્રોજેક્ટ પર વિચાર કરવામાં આવશે. કામમાં વધારો થશે અને કામ કરવાથી તમારું મન પ્રસન્ન રહેશે, કારણ કે તમને લાભ મળશે. ધાર્મિક સ્થળોની યાત્રા થશે અને પૈસા ખર્ચવાની વૃત્તિ રહેશે અને તમને શુભ ફળ પ્રાપ્ત થશે. નંબર પાંચ, કન્યા રાશિ. લાભદાયક સ્થિતિ રહેશે અને કન્યા રાશિના જાતકો માટે તમને ખૂબ સારા પરિણામો મળશે અને ધનલક્ષ્મીના અપાર આશીર્વાદ મળશે. શરૂ કરેલ પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂર્ણ કરો. ભારે ઉત્સાહ અને આત્મવિશ્વાસ સાથે આંદોલન ચાલુ રહેશે. સારા નસીબ આવશે અને તમામ સમસ્યાઓનો હલ થશે. કાર્યક્ષેત્રમાં પ્રતિકારક વાતાવરણ રહેશે અને ઘરે ઘરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. નવું મકાન ખરીદવા માટે સૌથી સારો સમય છે. નંબર પાંચ છ, કર્ક રાશિ. કોઈ સારા સમાચાર મનને ખુશ કરશે અને કેટલાક અણધાર્યા લાભ થઈ શકે છે. ધનલક્ષ્મીની કૃપા રહેશે અને ઉપહારો પ્રાપ્ત થશે. મનમાં કોઈ શંકા ન રાખો. દરેકને એક સરખી રીતે ન જુઓ. મદદ કરી શકે તેવા ઘણા લોકો છે, તેમને ગુસ્સે ન કરો. મુસાફરી દરમિયાન સાવધાની રાખો અને કેટલીક ગેરસમજ થઈ શકે છે અને ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે અને નોકરીમાં સ્થિતિ સારી રહેશે અને સુવિધાઓ વધારવામાં આવશે. નંબર સાત, સિંહ રાશિ. વેપારમાં અચાનક મોટો ફાયદો થવાની સંભાવના છે અને અનેક પ્રકારના ફાયદા થશે. ઘણા પ્રશ્નો હલ થશે અને નોકરીમાં કોઈ નવા પ્રોજેક્ટ પર વિચાર કરવામાં આવશે. કામમાં વધારો થશે અને કામ કરવાથી તમારું મન પ્રસન્ન રહેશે, કારણ કે તમને લાભ મળશે. આર્થિક સ્થળોની યાત્રા થશે અને પૈસા ખર્ચવાની વૃત્તિ રહેશે અને તમને શુભ ફળ પ્રાપ્ત થશે. નંબર આઠ, કન્યા રાશિ. લાભદાયક સ્થિતિ રહેશે, તમને ખૂબ સારા પરિણામો મળશે અને ધન લક્ષ્મીના અપાર આશીર્વાદ મળશે અને શરૂ કરેલ પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂર્ણ કરો. ભારે ઉત્સાહ અને આત્મવિશ્વાસ સાથે આંદોલન ચાલુ રહેશે અને સારા નસીબ આવશે. સમસ્યાઓ હલ થશે અને કાર્યક્ષેત્રમાં પ્રગતિકારક વાતાવરણ રહેશે. ઘરે ઘરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે અને નવું મકાન ખરીદવા માટે સારો સમય આવશે. રાશિ નંબર નવ, તુલા રાશિ. તમને અણધારા ફાયદાકારક પરિણામો મળશે અને કેટલાક લોકોને અચાનક મોટી તક મળશે. અચાનક આર્થિક લાભ થઈ શકે છે અને થોડી ધીરજની જરૂર છે. ફોલ્લીઓના સાહસો ટાળો અને વાહન સાવધાનીથી ચલાવો. નોકરીમાં કોઈ નવા પ્રોજેક્ટ પર વિચાર કરવામાં આવશે. કાર્યક્ષેત્રમાં મહત્વ વધશે અને સામાજિક પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. ત્યારબાદ ઘરમાં કોઈ ફંક્શનનું આયોજન કરવામાં આવશે. રાશિ નંબર દસ, વૃશ્ચિક. અચાનક આર્થિક લાભ થઈ શકે છે. લોટરી ટિકિટ મેળવવામાં કોઈ સમસ્યા નથી. તમે વ્યવસાયમાં વ્યસ્ત રહેશો. એવા કામો હાથમાં ન લો જે ખૂબ બોજારૂપ હોય. વેપારમાં પ્રગતિ થશે. કેટલાક અણધાર્યા લાભો થશે અને તમને ખ્યાતિ અને સન્માન મળશે. વૈભવી વસ્તુઓ પર ખર્ચ કરવાની વૃત્તિ રહેશે. તો મિત્રો, આજે બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ પર તમે નવા મહેમાન આવ્યા હો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.